ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલની વિશેષ ઉપસ્થિતિમાં સડક સુરક્ષા જીવન રક્ષા સૂત્ર અંતર્ગત યોજાયેલ માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનો સમાપન સ- કાર્યક્રમ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે ડીએન હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ વિવિધ માર્ગ સલામતીની બાબતોનું ધ્યાન રાખી આપણે માર્ગ અકસ્માતોને ઘટાડી શકીએ છીએ તેમ જણાવ્યું હતું. નાગરિકો દ્વારા પોતાની જવાબદારી સમજીને ટ્રાફિકના નિયમોનું પાલન માર્ગ સલામતી માટે અનિવાર્ય છે તેમ જણાવી તંત્ર દ્વારા જિલ્લામાં માર્ગ સલામતી અંગે કરવામાં આવેલા નિર્ણયો અને કામગીરી વિશે જણાવ્યું હતું. વધુમાં કલેક્ટરે જણાવ્યું હતું કે અઢાર વર્ષથી ઓછી વયના નાગરિકોએ વાહન નહીં ચલાવવા તેમજ અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈપણ વ્યક્તિએ લાયસન્સ વિના વાહન ન હંકારવા જોઈએ. હેડફોન કે ઇયરબડ પહેરીને વાહન ન ચલાવવા સહિત હેલ્મેટ પહેરી અને સીટ સીટ બેલ્ટ બાંધીને જ માર્ગની ડાબી બાજુએ વાહન હંકારવા સહિતની બાબતો ઉપર ધ્યાન રાખવા વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલે જણાવ્યું હતું કે અકસ્માતોનો ભોગ બનનાર વ્યક્તિઓમાં મહત્તમ સંખ્યા અઢારથી પાંત્રીસ વયની જૂથમાં જ આવતા લોકોની છે. મોટાભાગના અકસ્માત હેલ્મેટ કે સીટ સીટબેલ્ટ ઉપયોગ વિના વાહન હંકારવાથી થાય છે તેમ જણાવી તેમણે વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ કરવાથી અકસ્માતો અવકાશ વધી જાય છે તેમ જણાવ્યું હતું. તેથી ચાલુ વાહને ફોનનો ઉપયોગ ટાળી અને અન્યને પણ ચાલુ વાહને ફોનનો ઉપયોગ કરતા રોકી તેમજ વાહન ચલાવતી વખતે સીટબેલ્ટ અને સીટ હેલ્મેટનો ઉપયોગ કરીએ તો આપણે અકસ્માતોની વધ- વધતી સંખ્યા ઉપર અંકુશ લાવી શકીએ તેમ તેમણે જણાવ્યું હતું. સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીએ આ તકે વિદ્યાર્થીઓને માર્ગ સલામતીના નિયમોનું પાલન ન થવાના કારણે સર્જ- સર્જાતા અકસ્માતો અંગે જાણકારી આપી હતી. માર્ગ ઉપર ક્યાંક અકસ્માત થયો હોય તેમ દેખાય તો અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિને પ્રથમ એક કલાક દરમિયાન તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવાથી જાનહાનિ ટાળી શકાય છે. તેમણે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ વિભાગ અને આરટી એઆરટીઓ કચેરી દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવેલા માર્ગ સલામતી જાગૃતિ અંગે કરવામાં આવેલી વિવિધ કાર્યવાહી વિશે સૌને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક પંચ- અધિક્ષક શ્રી પંચાલ સાહેબ, ચરોતર એજ્યુકેશન સોસાયટીના મંત્રી કેડી પટેલ અને ડીએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજનો કાર્યક્રમ.
आज डीएन हाई स्कूल में ट्रैफिक अवेयरनेस का ये प्रोग्राम रखा गया है, जिसके मार्फत लोगों को ट्रैफिक रूल्स की समझ की जाएगी और वो ट्रैफिक नियमों का ज़्यादा से ज़्यादा पालन करें, इस बारे में उनको समझ की जाएगी। और आमतौर पे देखा जाता है कि ट्रैफिक के जो नियम हैं उनका जो डे टू डे बेसिस पे जो लोग वायलेशन करते हैं और हल्के में लेते हैं, इसकी वजह से कई बार बहुत बड़ा अकस्मात भी हो जाता है। और इस तरह का वायलेशंस ना हो और ट्रैफिक के जो वायलेशंस करने वाले हैं, ये कोई कोई क्रिमिनल नहीं होते, ये आम नागरिक ही होते हैं जो कि उन रूल्स को कड़काई से पालन नहीं करते हैं। तो ट्रैफिक नियमन का कड़काई से पालन हो और लोगों में इसकी समझ आए, इस हेतु से आज का ये प्रोग्राम रखा गया है।
છેલ્લા એક મહિનાથી રોડ સેફ્ટી મંથની ઉજવણી આણંદ જિલ્લામાં અને આમ તો સમગ્ર કન્ટ્રીમાં થઈ રહી છે અને આણંદ જિલ્લામાં છેલ્લા એક મહિનામાં આરટીઓ અને પોલીસ વિભાગના સંકલનથી જુદા જુદા કાર્યક્રમો અનેક કોલેજો, વિદ્યાલયોમાં કરવામાં આવ્યા છે. રોડ સેફ્ટી બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડિયામાં રોડ સેફ્ટીના લીધે અને રોડ એક્સિડન્ટ્સની સંખ્યા બહુ વધારે છે અને આમાં જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો રોલ છે, આટલું જ રોડ ઉપર ચાલતા વાહનનો જે રેકલેસ ડ્રાઇવિંગ અને પેડેસ્ટ્રીયન્સનો પણ આટલું જ રોલ છે. અને આના અંતર્ગત આજે જે આખા એક મહિનાનો જે મંથની ઉજવણી થઈ છે રોડ સેફ્ટી મંથની, આજનો સમાપન કાર્યક્રમ આજે અહીંયા ડીએન હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું છે.